નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
સાસરીમાં પત્નીને તેડવા આવેલા જમાઈનું મોત. દેવુસના ગામે બસસ્ટેન્ડની છત ધડામ દઈને જમાઈની માથે પડી. આખી રાત કાટમાળ નીચે યુવક દટાયેલો રહ્યો. સવારે ગામના લોકોનું ધ્યાન પડ્યું. કડી તાલુકાના દેવુસના ગામે ગત રાત્રિએ બસસ્ટેન્ડની છત તૂટી પડતા યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જેને લઈ સાસરીમાં તેમજ યુવકના પરિવારજનોમાં શોક પ્રસરી ગયો હતો. વાવોલ ગામના યુવકનું સાસરું દેવુસના ગામે હોવાથી પોતાની સાસરીમાં આવ્યો હતો અને રાત્રિ દરમિયાન તેનું મોત થયું હતું. રાજકોટમાં સફાઈ કામદારોનો હલ્લાબોલ. મ્યુનિસિપલ કમિશનર કચેરી બહાર રામધૂન બોલાવી બૂમબરાડા પાડી કહ્યું, શારીરિક માનસિક શોષણ બંધ કરો, સફાઈ બંધ થવાના એંધાન. રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે આજે સફાઈ કામદારો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં એકઠા થયેલા સફાઈ કર્મચારીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર ચેમ્બર બહારની લોબીમાં રામધૂન બોલાવવામાં આવી હતી. તેમજ જય ભીમ, જય ભીમ અને હમારી માંગે પૂરી કરો સહિતના નારાઓ લગાવીને ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ તકે સફાઈ કર્મચારીઓની કાયમી ભરતી કરવા તેમજ અશક્ત હોય તેવા સ્વૈચ્છિક રાજીનામા મંજૂર કરવા સહિતની માંગ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં વધુ એક કંપની ભડકે બળી. કેમેક્સ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી. ફાયર લાશ્કરો આગને કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીની કેમેક્સ લિમિટેડ કંપનીમાં એકાએક ભીષણ આગ ફાટી નીકળતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી ઉડ્યા હતા. ત્યારે ડીપીએમસી સેન્ટરના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાનો પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. રણુજા દર્શન કરી પરત ફરી રહેલા પતિ પત્ની અને ચાલકે અકસ્માતમાં ઘટના સ્થળે દમ તોડ્યો, બેની હાલત ગંભીર. વડગામના તેનીવાડાના અધુરિયા બ્રિજ પાસે ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સ્વિફ્ટ કાર ડિવાઈડર સાથે ભટકાઈ જતા ગાડીમાં સવાર પાંચ લોકો પૈકી પતિ પત્ની અને ત્રણના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે અન્ય બે ઘાયલ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ મહેસાણાનો સુથાર પરિવાર રણુજા દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.